નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રેયસ હાઈસ્કૂલમાં આજથી શરૂ થતી ધોરણ 10-12 બોર્ડની પરીક્ષાના પરીક્ષાર્થીઓને ગુલાબનું ફૂલ અને ચોકલેટ આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આજથી ધોરણ 10-12ના તમામ પ્રવાહના વિદ્યાર્થીઓ માટેની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગત વર્ષની સરખામણીએ 2 અઠવાડિયા પહેલા બોર્ડની પરીક્ષા યોજવાનો નિર્ણય કર્યો છે, જેના કારણે નીટ અને જેઈઈની પરીક્ષાનું પરિણામ જે મોડું આવવાથી વિદ્યાર્થીઓએ આગળ મેડિકલ લાઇન સહિતના એડમિશન લેવામાં તકલીફ થતી હોય તેને દૂર કરવામાં મદદ મળશે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રેયસ હાઈસ્કૂલમાં આજથી શરૂ થઈ રહેલી ધોરણ 10-12 બોર્ડની પરીક્ષાના પરીક્ષાર્થીઓને શાળા પ્રશાસન તરફથી ગુલાબનું ફૂલ આપીને, ચોકલેટથી મોં મીઠું કરાવીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અને ધોરણ 10ની ગુજરાતી ભાષાનું પેપર છે, જ્યારે બપોરે ધોરણ 12નું ફિઝિક્સનું પેપર છે, ત્યારે ધોરણ 10ના પરીક્ષાર્થીઓને ગુલાબનું ફૂલ અને ચોકલેટ આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. શ્રેયસ હાઈસ્કૂલમાં બોર્ડની પરીક્ષાનું સેન્ટર હોય અહીં વિદ્યાર્થીઓ માટે સ્વચ્છતા સાથે સુંદર બેઠક વ્યવસ્થા, પંખા, લાઇટ, પાણી, ક્લાસરૂમમાં સીસીટીવી કેમેરા સહિતની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટના એકેડેમિક હેડ નીતાબેન જાની દ્વારા જણાવવામાં આવ્યું હતું. સાથે જ તેમણે બોર્ડની પરીક્ષાના તમામ પરીક્ષાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી.
10 અને ધોરણ 12ના તમામ પ્રવાહોની બોર્ડની પરીક્ષાનો આરંભ થઈ રહ્યો છે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આ વખતે ગત વર્ષ કરતાં 2 વીક વહેલી બોર્ડની એક્ઝામ શરૂ થયેલ છે. આ તેમનો નિર્ણય ઘણો જ પ્રશંસનીય છે અને આવકારદાયક છે, કારણ કે આપણા વિદ્યાર્થીઓ જે મેડિકલ ફિલ્ડમાં જવા માગે છે અને નીટની એમને એન્ટ્રન્સ ટેસ્ટ આપવી પડે છે, તો તેનું પરિણામ મોડું આવતા તેઓ મેરિટ લિસ્ટમાં હોવા છતાં પણ તેમને એડમિશન લેવામાં તકલીફ પડે છે. તો બીજા રાજ્યોની સરખામણીમાં આ વખતે 4થી મે નીટની એક્ઝામ છે, તો તેનું પરિણામ પણ તરત આવશે, તો તેમને હાયર એજ્યુકેશનમાં એડમિશન લેવા માટે મેડિકલ ફિલ્ડના વિદ્યાર્થીઓને ઘણું જ લાભદાયક નીવડશે. અમારે ત્યાં ધોરણ 10 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું સેન્ટર આવેલું છે. ધોરણ 10નું આજે પ્રથમ ભાષાનું પેપર છે, ધોરણ 12નું વિજ્ઞાન પ્રવાહમાં ફિઝિક્સનું પેપર છે. અમારા મેનેજમેન્ટ તરફથી વિદ્યાર્થીઓ શાંતિભર્યા વાતાવરણમાં પરીક્ષા આપી શકે તેના માટે તમામ તકેદારી રાખી છે. ક્લાસરૂમની અંદરનું એટમોસ્ફિયર, લાઇટ, પંખા, સારી રીતે બેન્ચમાં બેસી શકે, દરેક ક્લાસરૂમમાં સીસીટીવી કેમેરા અને ચોખ્ખાઈભર્યું વાતાવરણ અને ભયમુક્ત તેઓ પરીક્ષા આપી શકશે. વિકલાંગ વિદ્યાર્થીઓ હોય તો તેની પણ અલગ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. આપના માધ્યમથી હું આજે બોર્ડમાં પરીક્ષા આપનારા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું છું. Nitaben Jani, academic head, Shreyas education trust, Vadodara.